નમસ્કાર દર્શક મિત્રો, અમારા ખાસ કાર્યક્રમ playground the sport શોમાં હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભારતીય ક્રિકેટ ટીમની જો વાત કરીએ તો ભારતીય ક્રિકેટ ટીમ અત્યારે શ્રીલંકાના પ્રવાસે છે. બંને દેશ વચ્ચે છવ્વીસ જુલાઈએ ગાલેમાં પ્રથમ ટેસ્ટ મેચ રમાવા જઈ રહી છે અને જે પ્રકારે વાત કરવામાં આવે કે ભારતીય ટીમના કોચ અત્યારે બદલાયા છે, રવિ શાસ્ત્રી છે, તો આ તમામ બાબતો વિશે આજે આપણે ચર્ચા કરવાના છે કે ખાસ કરીને બેટિંગ લાઇનઅપ કેવી છે, કેવી મહેનત કરવી પડશે, કેવા પ્રકારનું પરફોર્મન્સ શ્રીલંકાની સામે ભારતીય ટીમ કરશે. આ તમામ ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે.
Thank you, thank you very much.
અશોકભાઈ, સૌપ્રથમ જ્યારે વાત કરીએ કે અનિલ કુંબલે જ્યારે કોચ હતા ત્યારે ભારતે સતત ચોવીસ મેચોમાંથી સત્તરમાં વિજય મેળવ્યો હતો અને હવે રવિ શાસ્ત્રી કોચ છે, તો આ શ્રેણીમાં જે પ્રકારે પરફોર્મન્સ કરવું પડશે તો ક્યાંક ને ક્યાંક અહીંયા as a coach Ravi Shastri ઉપર દબાણ રહેશે જ, શું કહેવું છે?
સી, બહુ સારો સવાલ છે, કારણ કે જે વખતે રવિ શાસ્ત્રીએ ડાયરેક્ટર પદ છોડ્યું, એટલે કે જે વખતે અનિલ કુંબલેની નિમણૂક થઈ તે વખતે પણ ભારતનું પ્રદર્શન સારું ચોક્કસ હતું, પણ એટલું પણ સારું નહોતું કે જેટલું અનિલ કુંબલેના સમયમાં આપણને જોવા મળ્યું છે. સતત એક પછી એક ટેસ્ટ મેચો આપણે જીતતા ગયા, સતત એક પછી એક શ્રેણીઓ આપણે જીતતા ગયા અને ખાસ કરીને આ બધાના કારણે એક નંબર વનનું સ્થાન તો આપણે પ્રાપ્ત કર્યું જ કર્યું, પણ સાથે સાથે દુનિયાની અંદર આપણે ડંકો વગાડી દીધો. આપણે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું, ઇંગ્લેન્ડને હરાવ્યું, ન્યૂઝીલેન્ડને હરાવ્યું, વેસ્ટ ઇન્ડિઝને હરાવ્યું. લગભગ જે કોઈ દેશો ભારતના પ્રવાસ આવ્યા અથવા તો વેસ્ટ ઇન્ડિઝને આપણે ત્યાં જઈને હરાવ્યું. લગભગ હું માનું છું કે આપણે દરેકે દરેક દેશને પરાજિત કરવામાં સફળ થયા છે, જ્યાં સુધી ટેસ્ટ મેચને લાગે હોય ત્યાં સુધી. એક વૈભવશાળી પ્રદર્શન કહી શકાય, કારણ કે ગયા વર્ષે જ્યારે અનિલ કુંબલે કોચ બન્યા ત્યારે વેસ્ટ ઇન્ડિઝના પ્રવાસે ભારતની ટીમ હતી, ત્યાંથી શ્રેણીઓ જીતવાની શરૂઆત કરી હતી. ત્યાર પછી લગભગ શ્રેણીઓ આપણે જીત્યા છીએ અને અમુક મેચોને બાદ કરતાં મોટાભાગની મેચો આપણે જીત્યા પણ છીએ. એટલે એક રવિ શાસ્ત્રી માટે ખેર એ કપરું કામ નથી, કારણ કે રવિ શાસ્ત્રી ઓલરેડી આની પહેલાં ભારતની ના ડાયરેક્ટર તરીકે ધુરા સંભાળી છે, એટલે he knows કે ખેલાડીઓ કઈ રીતે છે, કઈ રીતે એ લોકોની પાસે પોટેન્શિયલ છે. અને બીજું કે જેટલી હાઇટ ઉપર અત્યારે ધારો કે જોવા જઈએ તો નંબર વન દેશ હોવાને કારણે આપણે we got the best of the bowlers, best of the batsman, best of the fielder.
જી
આ તમામે તમામ આપણી પાસે સૌથી સારામાં સારા ખેલાડીઓ દુનિયાના અત્યારે આપણી પાસે છે, જ્યાં સુધી ટેસ્ટ મેચને લાગેલું હોય ત્યાં સુધી.
હમ
રવિ શાસ્ત્રીએ જે રીતના સફર શરૂ કરી હતી અથવા તો જ્યાં એણે સફર પડતી મૂકી હતી ત્યાંથી આગળ અનિલ કુંબલે બહુ સારી રીતે એને કન્ટિન્યુ કરી છે. એમાં ભારતને ઘણા બધા વિજયો મળ્યા, નંબર વન પર આપણે પહોંચ્યા. ખાસ કરીને એક સાતત્ય જળવાતું દેખાયું આપણને કે ભારત ટેસ્ટ મેચમાં હંમેશા જીતે છે.
હમ
જે રીતે આપણે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું, જે રીતે આપણે ક્લીન સ્વીપ કરીને ન્યૂઝીલેન્ડને હરાવ્યું, ઇંગ્લેન્ડને હરાવ્યું, એટલે આ બધી જ વખતે આપણી ક્યાંક ને ક્યાંક સર્વોપરિતા સ્થાપિત કરવામાં આપણે સફળ થયા. એટલે હું માનું છું કે આ એક બહુ મહત્ત્વની બાબત છે હવે રવિ શાસ્ત્રી માટે, કારણ કે રવિ શાસ્ત્રીએ એક એક લાઇન દોરી છે અનિલ કુંબલે, એના કરતાં મોટી લાઇન દોરવી પડશે. You will have to draw a bigger line than him.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક એની ઉપર શ્રેણી જીતવાનું દબાણ તો ચોક્કસ હશે જ, કારણ કે આજે તમે કોચ તરીકે જ્યારે ટીમ સાથે જોડાઓ છો ત્યારે ડેફિનેટ વાત છે કે તમે ત્યાં આગળ ટીમ પાસેથી સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરાવવા માટે તૈયારી કરતા હો. એ વખતે કોઈ પણ જગ્યાએ ચૂક થાય એ ન ચાલે એવી સ્થિતિમાં કદાચ આજે ભારતીય ક્રિકેટ છે. ભારતની ટીમ હારે તો એમાં કંઈ નવું નથી, બને છે, બનતું રહ્યું છે.
હમ જી
પણ રવિ શાસ્ત્રીના અંડરમાં હારે તો એનું મહત્ત્વ વધી જાય અથવા તો ઘટી જાય કે ભાઈ અનિલ કુંબલે કહ્યો કે સાથે જ ભારતની ટીમ હારવા માંડી. એટલે ક્યાંક આ વસ્તુને એની સાથે લિંક કરવા નહીં માગે રવિ શાસ્ત્રી. અને રવિ શાસ્ત્રી આમ તો એક સફળ કોચ છે જ, એમાં કોઈ સફળ ડાયરેક્ટર છે અને કોચ તરીકેની આ પહેલી મોટી જવાબદારી એના એની પાસે છે. એટલે આઈ એમ વેરી શ્યોર કે જે ટ્રેન્ડ ચાલતો આવ્યો છે, જે સિરીઝ આપણે જીત્યા છીએ, જે પ્રમાણેની રમત આપણે અત્યાર સુધી રમ્યા છે અને જે રીતે શ્રીલંકાની ટીમ છે, આ દરેક વસ્તુને જો આપણે એક તરફ મૂકીએ તો ભારત ટેસ્ટ શ્રેણીમાં વિજય મેળવવા માટેના હકદાર ટીમ તો છે જ.
હમ જી અશોકભાઈ, આમાં આપે એક ખૂબ જ સરસ વાત કહી કે જો ભારત હારે છે તો કંઈ નવું નથી, પણ રવિ શાસ્ત્રી માટે ખાસ કરીને જ્યારે એમણે કોચ પદ જે સંભાળ્યું છે ત્યારબાદ આ ટીમને જીતવું ખૂબ જ જરૂરી છે એવું આપણે માની શકીએ છીએ.
સી, આજે દરેક વ્યક્તિના કામની તુલના જે છે એ તુલના એ પરફોર્મન્સ આપે એની ઉપર થાય છે.
હમ હમ
આજે બે દિવસ પહેલાં આમ હતું, બે દિવસ પહેલાં આમ છે. આપણે ધારો કે બે હજાર પાંચમાં મહિલા વિશ્વકપની વાત કરીએ તો આપણે ફાઇનલમાં આવ્યા હતા, આપણે જીતી નહોતા શક્યા.
જી હમ
ફરી બે હજાર સત્તરમાં આપણે જીતી ના શક્યા, તો લિંક થયું કે બે હજાર પંદરમાં થયું એ બે હજાર સત્તરમાં થયું, બંને વખતે કેપ્ટન મિતાલી હતી.
હમ જી
એટલે આ બધી વસ્તુ ત્યાર પછી જ્યારે તમે હારો ત્યારે કહેવાય, અરે અનિલ કુંબલે હતા ત્યારે તો જીતતા હતા, સડનલી આ ટીમને શું થઈ ગયું?
હમ
આમ જોવા જઈએ તો હાર અને જીત is two sides of a coin.
જી
એટલે ક્રિકેટ રમતા હોય તમે સતત જીતો એવું તો બને નહીં. એટલે એ વખતે તમારે કમ્પેરિઝન કરવા માટે, એટલે અત્યારે મેં તમને કહ્યું એ પ્રમાણે કે પ્રેશર અત્યારે રવિ શાસ્ત્રી ઉપર હશે કે અનિલ કુંબલે એકદમ કહેવાય ને કે ગોલ્ડ ટીમ છોડી છે કે જે ટીમ નંબર વન છે, જે ટીમ પરફેક્ટ છે, જે ટીમ પાસે બોલરો, બેટ્સમેનો, ફિલ્ડરો ખૂબ સારા પરફોર્મન્સ કરી શકે એવા છે.
હમ
Now it is time for Ravi Shastri to prove કે હા, એ અનિલ કુંબલેની જે રિયાસત મળી છે અથવા તો જે એનો વારસો મળ્યો છે એ વારસાને કન્ટિન્યુ કરે છે. એટલે હવે now the pressure is there. What you say is correct કે રવિ શાસ્ત્રી ઉપર હવે પ્રેશર છે કે કઈ રીતે આ ટેસ્ટ શ્રેણી શ્રીલંકામાં જીતવી.
જી જી અશોકભાઈ, ભારતીય ટીમનું જે પ્રકારે દર વખતે આપની સાથે જ્યારે ચર્ચા થાય છે ત્યારે ખાસ કરીને એક ફોર્મેટની વાત થતી હોય છે, તો અહીંયા પણ કંઈક એવું છે કે ભારતીય ટીમ ચેમ્પિયન્સ ટ્રોફીમાં રનર્સઅપ અને વેસ્ટ ઇન્ડિઝ વન ડે શ્રેણી જીતી છે, તેમાંથી ટેસ્ટ મેચ ફોર્મેટમાં રમવાનું કેટલું મુશ્કેલ અહીંયા થશે, કેમ કે ફોર્મેટ બદલાય છે ક્યાંક?
આમ જોવા જઈએ તો રેશમા, ભારતની ટીમ નંબર વન ટેસ્ટ મેચમાં છે, એટલે હું માનું છું ત્યાં સુધી રમતની વાત કરીએ તો કદાચ લાંબુ ફોર્મેટ એ ઘણા બધા ખેલાડીઓને સૂટ થાય છે. ખાસ કરીને અહીંયા આગળ ઘણા બધા ખેલાડીઓ બદલાયા છે.
હમ હમ
ધારો કે ચેતેશ્વર પુજારા ફરી ટીમમાં આવ્યો છે, તો ચેતેશ્વર પુજારા એ ટેસ્ટ મેચનો પ્લેયર છે, એને તો ટેસ્ટ મેચ જ રમવાની છે. ફોર્મેટ બદલાય તો પ્રોબ્લેમ થાય કોને? તો શિખર ધવન કે જે એટેકિંગ ક્રિકેટ રમે છે, ત્યાર પછી તમારી પાસે અજિંક્ય રહાણે છે, ત્યાર પછી વિરાટ કોહલી છે. પણ તે છતાંય એક વસ્તુ કહેવી પડે કે અત્યારના ભારતના બેટ્સમેનોએ ત્રણે ત્રણ ફોર્મેટમાં સારું પ્રદર્શન કરી શકે એવી ક્ષમતા ધરાવે છે. એટલે એ લોકોની જે રમત રમવાની શૈલી છે એમાં કદાચ હું માનું છું કે ટી ટ્વેન્ટી હોય, ફિફ્ટી ફિફ્ટી હોય કે ટેસ્ટ મેચ હોય, એમાં પોતાનું પ્રદર્શન સારું કરી શકે છે. અને that is what we have seen. અત્યારે પાસ્ટમાં આપણે એ જોયું છે કે ભાઈ ટેસ્ટ મેચમાં આપણે સારું રમીએ છીએ, વન ડે અને ટી ટ્વેન્ટી. તમે કહ્યું સાચું છે કે જે રીતે વન ડેમાં ચેમ્પિયન્સ ટ્રોફીમાં આપણી હાર થઈ, ભારતની ટીમ ઉપર માછલા ધોયા કે આપણે જીતવું જોઈએ પાકિસ્તાન સામે, આપણે હારી ગયા, એ બધી વાતને આપણે બાજુમાં મૂકી તો હવે એક નવું ચેપ્ટર શરૂ થયું છે, એક નવા પ્રકારની રમત છે. પહેલી વન ડેની મેચ આવી હતી, આ પાંચ દિવસની મેચ છે, ફોર્મેટ અલગ છે, ડ્રેસ અલગ છે, એનો બોલ રમવાનો જે છે એ અલગ છે, અલગ ફોર્મેટમાં અને અલગ કોચ છે, એટલે ઘણી બધી વસ્તુ અલગ ને અલગ દેશ છે, આ બધી જ વસ્તુ અલગ અલગ છે.
હમ જી
તે છતાં પણ ભારતીય ટીમે એક કમ્બાઈન થઈને પ્રદર્શન કરવાનું માનું છું ત્યાં સુધી ભારતીય ટીમની ટેસ્ટ મેચની ક્ષમતા જે છે એમાં આપણે ચોક્કસ કરી શકીશું, કોઈ વાંધો નહીં આવે.
હમ જી અશોકભાઈ, ખાસ કરીને ભારતની બેટિંગ લાઇનઅપની વાત કરીએ તો ભારતની બેટિંગ લાઇનઅપ છે જે દુનિયામાં સૌથી મજબૂત મનાય છે, તો શું લાગે છે આપણી જે બેટિંગ લાઇનઅપ છે તેની જે મજબૂતાઈ છે હવે શ્રીલંકાની સામે કેટલી ભારે પડશે?
સી, કોઈ પણ દેશની ટીમને પોતાના ઘરાંગણે હરાવવી ખૂબ મુશ્કેલ હોય, એ ચાહે ભારત હોય કે ચાહે sri lanka હોય.
હમ
sri lanka ભલે તાજેતરમાં શ્રેણી હારી ગયું હોય છતાં પણ હું કોઈ પણ સંજોગોમાં શ્રીલંકાની ટીમને ઓછી આંકવાની ભૂલ નહીં કરું, કારણ કે ભારત
હમ
બહાર ગયું છે અને sri lanka પોતાના ઘર આંગણે રમે છે.
હમ
આ પહેલાં ટેસ્ટ મેચો જીતવાની પરંપરા અથવા સરેરાશ જોવા જાઓ તો શ્રીલંકામાં જ્યારે ટીમ જાય ત્યારે એ હારીને આવે છે, જેમ કે ભારતમાં કોઈ ટીમ આવે તો હારે છે. એટલે એટલે એ રેકોર્ડને આપણે બરકરાર રાખવો પડશે, કારણ કે શ્રીલંકાની ટીમ થોડીક નબળી છે અત્યારે, પણ તમે એને નબળી ગણી ના શકો, કારણ કે પોતાના હોમ ગ્રાઉન્ડ ઉપર રમે છે.
હમ
આજ દેશમાં ત્રણ શૂન્યથી ઓસ્ટ્રેલિયા જેવી ધરખમ ટીમને આ લોકોએ હરાવી છે.
હમ
એટલે છેલ્લી ચાર શ્રેણીમાં એક શ્રેણી હાર્યા છે, બાકી ત્રણ શ્રેણી જીત્યા પણ છે. એટલે I don't સે કે ભાઈ એ ટીમ એકદમ નબળી છે અથવા તો એ છે, પણ જ્યારે ભારત સામેના દેશના પ્રવાસે ગયો હોય ત્યારે ઘર આંગણાની પરિસ્થિતિનો લાભ. હા, બીજું તમે શ્રેણીની જો વાત કરો તો ભારત ત્યાં આગળ આપણે ઇંગ્લેન્ડ શ્રીલંકાને હરાવ્યા પણ છે, ત્યાંથી આપણે શ્રેણી જીત્યા પણ છીએ.
હમ હમ
એટલે એવું પણ નથી કે એ લોકોને હરાવી ના શકાય. અહીંયા કહેવાનું તાત્પર્ય એટલું છે કે આપણે ત્યાં જઈએ છીએ, ત્યાંની પરિસ્થિતિઓ સાથે સાનુકૂળ થઈને ત્યાર પછી આપણે એક સારું ક્રિકેટ રમવાનું છે. આ બધી જો પ્રક્રિયા એક સંદેહ વ્યવસ્થિત ચાલશે તો હું માનતો નથી કે ભારતને કોઈ તકલીફ. તો ભારતની બેટિંગની વાત કરીએ તો batting, yes, what you say is correct કે ભારતની બેટિંગ અત્યારના તબક્કે ખૂબ સારા પેલા એમાંથી પસાર થઈ રહી છે. ઓપનિંગ તમે લઈ લો, શિખર ધવન ઓપન કરશે એટલે એની વાત કરીએ આપણે. ત્યાર પછીના બેટ્સમેનો તમે લઈ લો કે ચેતેશ્વર પુજારા લઈ લો, વિરાટ કોહલી લઈ લો, તમે અજિંક્ય રહાણે તમે લઈ લો, આ બધા ખેલાડીઓ પોતપોતાની રીતે જે કહેવાય ને કે એક સોલિડ પ્લેયર તરીકેની જે પોતાની ક્ષમતા બતાવી ચૂક્યા છે.
હમ
એટલે એક એ વસ્તુ છે કે બસો રન બી કર્યા છે. ગયા ગઈ સિઝનમાં, જ્યારે ગઈ ટૂરમાં આપણે ત્યાં આગળ ગયા તો ચેતેશ્વર પુજારાએ one forty five or something run કર્યા છે, એના બોલરોએ સારી બોલિંગ કરી છે. એટલે અહીંયા આગળ બેટિંગ લાઇનઅપની જો વાત કરું તો જે બેટિંગ લાઇનઅપ આપણને મળેલી છે, એટલે કે જે પાંચ છ ખેલાડીઓ આપણા છે, શિખર ધવનથી આપણે શરૂ કરીએ, અજિંક્ય રહાણે છે, ત્યાર પછી વિરાટ કોહલી છે, ચેતેશ્વર પુજારા છે, આ બધા જે જેમનું સાતત્યભર્યું એક પ્રદર્શન આપણને જોવા મળ્યું છે. એટલે અહીંયા આગળ એ કહેવું પડે કે હા, ભારતની ટીમની બેટિંગ ખૂબ સારી છે અને એ જ પ્રમાણેની સારી બેટિંગ આપણને ત્યાંની બોલિંગમાં, ત્યાંની પરિસ્થિતિઓમાં પણ જોવા મળે એવું લાગે છે.
જી અશોકભાઈ, આઠ સતત ટેસ્ટ શ્રેણી જીતવાનો રેકોર્ડ બનાવવાની ભારતને ક્યાંક તક મળી મળવાની છે, પણ અહીંયા ખાસ કરીને જો શ્રીલંકાની વાત કરીએ તો શું આજે આપણને રેકોર્ડ બનાવવાની જે તક મળવાની છે તેમાં sri lanka આ તક આપણી પૂરી થવા દેશે?
<laughs> આ ખૂબ અગત્યની વાત છે, કારણ કે હા, આપણે સતત શ્રેણીઓ જે જીત્યા છે એમાં આપણે આઠમી શ્રેણી જીતવા જઈ રહ્યા છે, એક રેકોર્ડ બની શકે એમ છે. એટલે હું માનું છું કે ઓસ્ટ્રેલિયા લઈ લો, ઇંગ્લેન્ડ લઈ લો, ન્યૂઝીલેન્ડ લઈ લો, વેસ્ટ ઇન્ડિઝ લઈ લો, બાંગ્લાદેશ લઈ લો, આ દરેકે દરેક દેશને આપણે હરાવ્યા છે અને એક એક નવા વિક્રમ તરફ આપણે આગળ વધી રહ્યા છે.
શ્રીલંકાની ટીમ અત્યારની જો ધારો કે ગણીએ તો મેથ્યુઝ હમણાં જ રાજીનામું આપ્યું છે એની કેપ્ટનશીપમાંથી, એક ખેલાડી તરીકે રમશે. નવા કેપ્ટન હતા એ પણ નથી રમતા, ચંદીમલ, અને એની જગ્યાએ હેરાથને બનાવવામાં આવે છે કેપ્ટન. એટલે અહીંયા આગળ પડકાર તો શ્રીલંકાની ટીમને પણ છે, એમની પાસે પણ એટલા સારા પ્લેયરો આજના તબક્કે નથી, પણ એટ the same time જે ખેલાડીઓ છે, જે નવા ખેલાડીઓ આવ્યા છે, એ ક્યાંક ને ક્યાંક પોતાનું સામર્થ્ય બતાવે એવી શક્યતા નકારી ના શકાય.
હમ
એટલે ઘર આંગણે રમવાનું હોય તે વખતે જે શ્રીલંકાને બેનિફિટ છે, અત્યારે ભારતને શ્રેણી જીતવી છે, પણ એટ the same time શ્રીલંકાને, કારણ કે હમણાં તાજેતરમાં ઝિમ્બાબ્વે સામે એમની હાર થઈ, એટલે એ આઘાતમાંથી ઉભરવા માટે તમામ પ્રયત્નો કરશે કે આપણને હરાવે અને એમના જે કોઈ બેસ્ટ વસ્તુ છે, બેસ્ટ બોલર છે, બેટ્સમેન છે, આપણી સામે લાવશે.
હમ જી
પણ અત્યારના તબક્કે એમ લાગે છે કે જે ગાલેમાં મેચ શરૂ થવાની છે ત્યાં આગળ ભારતનું પલ્લું ભારે રહેશે, કારણ કે અત્યારના તબક્કે ભારતની ટીમનો પરફોર્મન્સ ખૂબ સારો છે, સતત આપણે જીતતા આવે છે, આઠમી શ્રેણી જીતવા જઈ રહ્યા છે, and if you do that then it's a record. પણ સૌથી મીન્સ મોટા મોટો રેકોર્ડ જોવો તો ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયાના નામે છે કે જે લોકો નવ નવ શ્રેણીઓ જીત્યા છે, એટલે આ એક વસ્તુ અગત્યની છે.
હમ
પણ ટીમની પરિસ્થિતિ, શ્રીલંકાની ટીમની પરિસ્થિતિ અત્યારે જોઈએ આપણે તો એટલી સારી નથી.
હમ જી
એ સંજોગોમાં ભારતને શ્રેણી જીતવાની તક મળી શકે એવું લાગે છે.
જી જી અશોકભાઈ, જે પ્રકારે આપે કહ્યું કે બંને ટીમ એક રેકોર્ડ પૂરો કરવા માટે, એક ઝિમ્બાબ્વે સામેની જે હાર છે તેનો બદલો લેવા માટે કદાચ અહીંયા રમત આપી શકે, લડાઈ આપી શકે તેમ છે. પણ સાથે સાથે અહીંયા જે પ્રકારે વાત કરી કે ગઈ શ્રેણી જે ઝિમ્બાબ્વેની આપે વાત કરી તેની સામે હાર્યા બાદ એન્જેલો મેથ્યુસે કેપ્ટનશીપ છોડી હતી અને હવે રંગાના હેરાથને આ જવાબદારી આપી છે, તો શું લાગી રહ્યું છે, આ જે કેપ્ટનશીપ બદલાઈ છે તેના કારણે ક્યાંક ઇતિહાસ પણ બદલાશે?
સી, બે વસ્તુ બને છે કે જ્યારે જ્યારે ટીમનો વિજય થાય ત્યારે બધા પીઠ થપથપાવે છે, પણ જ્યારે હાર આવે ત્યારે કોકને કોક તો બલીનો બકરો બનતો હોય છે.
હમ
એટલે અહીંયા આગળ એન્જેલો મેથ્યુઝને એમ લાગ્યું કે પોતાની કેપ્ટનશીપમાં ઘણું બધું જીત્યો છે અને સાથે સાથે ઘણું બધું હાર્યો પણ છે, તો ક્યાંક it is a time now to say good bye to the captainship.
હમ
એટલે એ પ્રકારે એણે કેપ્ટનશીપમાંથી રાજીનામું આપ્યું છે આ હાર પછી. અને ત્યાર પછી એણે કહ્યું કે હું હવે કેટલું ક્રિકેટ રમીશ એ મને ખબર નથી, એટલે કે આવનાર ભવિષ્યમાં કદાચ એ ક્રિકેટ કન્ટિન્યુ ન કરે એવું પણ બને.
હમ
પણ અત્યારના તબક્કે એ એઝ એ પ્લેયર જે એનું કોન્ટ્રીબ્યુશન ટીમને હશે ખૂબ જબરજસ્ત હશે. એ કારણ એટલા માટે કે એ સચ એન ઓલરાઉન્ડર કે પોતાની બોલિંગ અને બેટિંગથી કોઈ પણ ટીમને મદદરૂપ થઈ શકે છે, પોતાની ટીમને અને સામેની ટીમને એ કરી શકે. Is attacking batsman, is a very good bowler. અમુક ખેલાડીઓ કેપ્ટનશીપમાંથી ગયા પછી પણ ખૂબ સારો દેખાવ કરાયો એવા દાખલા આપણને જોવા મળ્યા છે. એટલે બની શકે કે કદાચ એન્જેલો મેથ્યુઝ પણ એ પ્રમાણે કરે, કારણ કે એક બોજા વગર રમવાનું જ્યારે પણ આવે તો કદાચ ખેલાડી પૂર્ણ પૂર્ણતઃ નિખરી ઉઠે અને એક સારી બેટિંગ જોવા મળે. એટલે અહીંયા આગળ ચેલેન્જીસ છે, કારણ કે એને જો કન્ટિન્યુ કરવું હશે તો પણ એને પરફોર્મન્સ આપવું પડશે, કારણ કે જ્યારે તમે એક કેપ્ટન તરીકે ના રમતા હોય તે વખતે તમારી નિષ્ફળતાને બિલકુલ બહાર જે બેઠેલો ખેલાડી હોય એની સફળતા સાથે સરખાવી દેવામાં આવે છે.
જી
એટલે તમારી માટે જરૂરી છે કે તમે કેપ્ટન હો તો તમે બચી શકો. ખેલાડી તરીકેની સતત નિષ્ફળતા એ તમને ટીમમાંથી ક્યારે બહાર કાઢી મૂકે, નોબડી નોઝ. એટલે હું માનું છું કે એન્જેલો મેથ્યુઝ ઉપર એ દબાણ હશે. કેપ્ટનશીપ એ નથી કરતો, પણ એટ the same time હેરાથની પાસે કેપ્ટનશીપ છે તો એને ડેફિનેટલી મદદ કરશે, કારણ કે એની પાસે એક અનુભવ છે અને અનુભવી કેપ્ટન તમારી સાથે હોય, જેમ કે અત્યારે વિરાટ કોહલીની સાથે ધોની વનડેમાં હતા તો એને એક પ્રકારનો સપોર્ટ મળી રહેતો હતો.
જી
અહીંયા આગળ એ જ ભૂમિકા અત્યારે એન્જેલો મેથ્યુઝને ભજવવાની છે. કોઈપણ સંજોગોમાં ભારત સામે એક સારું પ્રદર્શન કરીને ટીમને જીતાડવાના પ્રયત્નોમાં એને લાગવાનું છે. એટલે I think as a captain he was a good captain, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ એઝ એ પ્લેયર કદાચ એ કેપ્ટન કરતાં પણ વધુ ખતરનાક પુરવાર થાય એવી શક્યતા છે.
જી જી અશોકભાઈ, અહીંયા જ્યારે ખાસ કરીને બોલિંગ લાઇનઅપની વાત કરીએ, ખાસ કરીને સ્પિનરની વાત કરીએ, તો શું જે ગાલેમાં મેચ રમાવાની છે કારણોસર ત્રણ સ્પિનરને અહીંયા રમાડી શકાય એવી શક્યતા છે ખરી?
સી, આમ જોવા જાવ તો સ્પિનર સ્પિનરોનું વર્ચસ્વ ભારત છે, પાકિસ્તાન છે, sri lanka છે, બાંગ્લાદેશ છે, આ બધા પ્રદેશોમાં ખૂબ જોવા મળ્યું છે, because we have the slow turners. આપણી જે વિકેટો છે તે આર સ્લો ટર્નર્સ, એટલે જેને અથવા તો સ્લો બોલર્સને વધારે માફક આવે એવી હોય છે. એટલે ધારો કે તમારી પાસે સારા સ્પિનરો હોય તો એ આ જ બધા દેશોની અંદર ખૂબ સારું પ્રદર્શન કરી શકે છે.
હમ
એટ the same time, હા, આપણી પાસે ઓપ્શન છે, આપણી પાસે કુલદીપ છે, અશ્વિન છે, જડેજા છે, ઓપ્શન જરૂર છે, પણ એના માટે કદાચ એના ભોગે એક એક બેટ્સમેનને બેસાડવું કેટલું યોગ્ય છે એ જોવું રહ્યું, કારણ કે તમારી પાસે બેટ્સમેન કદાચ મળી રહે, પણ એક બોલર તમે જો તમારી પાસે એક બેટ્સમેન એક ગુમાવો તમે અને બોલર જો બેટ્સમેન, એટલે કે ઓલરાઉન્ડર પરફોર્મન્સ આપણને જોવા ન મળે તો આપણને ક્યાંક નુકસાન જાય.
હમ
એટલે કદાચ બની શકે કે બે સ્પિનરથી રમે, ત્રણ ફાસ્ટ બોલરોની ટીમમાં સમાવે. ઈશાંત શર્માનું ખૂબ સારું પ્રદર્શન રહ્યું છે sri lanka માં, sri lanka ની સામે, તો I think એને ટીમમાં એ કરે. અને તે છતાંય એક વાત ચોક્કસ છે કે બીજા અને ત્રીજા દિવસ પછી વિકેટ થોડી ટર્ન તો ચોક્કસ થશે, કારણ કે ઓવરઓલ તમે જોવા જાઓ તો એટમોસ્ફિયર એ રીતનું હોય છે કે ત્યાં આગળ વિકેટ ટર્ન થાય છે. એટલે ભારત છે, પાકિસ્તાન, મેં તમને કહ્યું એ પ્રમાણેના દેશોમાં આ સ્પિન થવાનું વધારે, એટલે કદાચ બની શકે.
જી
અહીંયા એક બીજી વાત બી જોડવી પડે કે ધારો કે સ્પિન તમારા બહારની ટ્રેક ઉપર વધારે થાય છે તો એ પ્રમાણે એ દેશોના ખેલાડીઓ પણ સ્પિન સામે રમવા માટે ટેવાયેલા હોય. એટલે અગેન અહીંયા આગળ એક એ વસ્તુને પણ જોવી પડે.
કે ભાઈ તમે તમારી પાસે કેટલા સારા ખેલાડીઓ કે સ્પિન રમી શકે છે, એટલે એ પણ એક વાત. બીજી એક વાત, અશ્વિન બહુ જબરજસ્ત એનો પરફોર્મન્સ રહ્યો હતો અને આગળની મેચમાં દસ વિકેટો એને લીધી હતી, એટલે he is also in a terrific form. એટલે હું માનું છું કે ઓલ પુટ ટુગેધર ભારતનું પ્રદર્શન તો સારું રહેશે જ.
જી અશોકભાઈ, આપે અશ્વિનની જે પ્રકારે વાત કરી કે એનું પરફોર્મન્સ ખૂબ જ સરસ રહ્યું હતું, તેની સાથે સાથે અશ્વિન પોતાની પચાસમી ટેસ્ટ મેચ રમે છે અને લીડિંગ વિકેટ ટેકર તરીકે અશ્વિનની ભૂમિકા અહીંયા કેટલી મહત્વની?
સી, અશ્વિન એક સ્ટ્રાઇક બોલર છે. પચાસ એટલે ઓગણપચાસ ઓવરોની અંદર એણે ઘણી બધી વિકેટો લીધી છે, એટલે એમ કહી શકાય કે એક મેચ વિનર બોલર તરીકે આપણે જોઈએ છે. સૌથી અગત્યનો બ્રેક અપાવવા માટે જ્યારે પણ ઓપનિંગ બેટ્સમેનો જામી ગયા હોય અને ટીમને સફળતા ન મળતી હોય તે વખતે તમે અશ્વિનને લાવો અને અશ્વિન તમને વિકેટ અપાવે, એ ક્ષમતા એ વ્યક્તિની છે. આઈસીસીના રેન્કિંગમાં નંબર વન સુધી ઘણા વખત સુધી રહેલો છે, એટલે એ પણ એક પ્લસ પોઈન્ટ છે. તમારી પાસે એક સ્ટ્રાઇક બોલર તમને મળે છે, જે સ્ટ્રાઇક બોલરના મળવાથી તમારી ટીમમાં એક નવો ઉત્સાહ આવે છે, કારણ કે જ્યારે જોઈએ ત્યારે તમને વિકેટ અપાવે છે.
હમ
વિરાટ કોહલીએ ઘણીવાર શરૂઆત એટલે કે ઓપનિંગ બોલિંગ એની પાસે કરાવી એવા પણ દાખલા છે. એટલે જે બોલર ઉપર કેપ્ટન સંપૂર્ણપણે વિશ્વાસ મૂકી શકે એ પ્રકારનો જો કોઈ ખેલાડી હોય તો એ અશ્વિન છે. અને હું માનું છું કે આ એક એનો બહુ પ્લસ પોઈન્ટ છે. અત્યાર સુધી એ સફળ રહ્યો છે અને અત્યાર સુધી સફળતાથી એણે ઘણી બધી વિકેટો લીધી છે. પણ હું માનું છું કે આવનાર દિવસોમાં પણ આ પ્રવાસમાં અશ્વિનની જો વાત કરું તો એ ટ્રમ્પ કાર્ડ સાબિત થશે, કારણ કે એ ખરેખર અઘરો ખેલાડી છે રમવો, અને જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે એને મળવાની છે, વરસાદનું વાતાવરણ પણ છે, આ પ્રકારનું વાતાવરણ ત્યાં પણ હોવાની શક્યતા છે જ, એટલે તે વખતે એની સ્પિન બોલિંગ આપણને જોવા મળશે. યસ,
જી અશોકભાઈ, દર વખતે જ્યારે પણ આપની સાથે ખાસ કરીને ચર્ચા થાય છે તે એક્સપર્ટ આપ જણાવતા હો છો કે ટોસનું કેટલું મહત્વ છે. ખાસ કરીને દરેક મેચની અંદર આ ટોસ જે છે એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પાર્ટ બની રહેતો હોય છે જોવાવાળા માટે, કારણ કે એક એવી માન્યતા પણ છે ટોસ જીતે છે, બેટિંગ લે છે, ત્યારબાદ તેની જીત થાય છે. તો આપની પાસેથી જરૂરથી અહીંયા જાણીશું કે આ મેચની અંદર ટોસ કેટલો મહત્વ?
સી, ટોસનું મહત્વ તો રેશમા જબરજસ્ત છે, કારણ કે તમે જો ટેસ્ટ મેચની અંદર ખાસ કરીને જો વાત કરીએ આપણે તો ટેસ્ટ મેચમાં ટોસનું મહત્વ એટલે છે કે જો તમારે ટેસ્ટ મેચ જીતવી હોય, એનો પાયો નાખવો હોય તો તમારે પહેલાં બેટિંગ કરીને પાયો નાખવો પડે.
હમ જી
એ પાયો નાખવા માટે અથવા તો પહેલાં બેટિંગ કરવા માટે જરૂરી છે કે તમે ટોસ જીતો.
હમ
એટલે ટોસ જીતીને મોટાભાગની ટીમો પહેલાં બેટિંગ પસંદ કરે છે, જેથી કરીને એક મોટો સ્કોર એ લોકો કરી શકે અને સામેની ટીમને દબાણમાં લાવી શકે, અથવા તો બીજો દાવ ન રમવો પડે એટલું ટોટલ એ લોકો કરી દે અને સામેની ટીમને બે ઇનિંગ એમની ભેગી આઉટ કરી દે. એટલે આ બધી ઘટનાઓ ભૂતકાળમાં બની ચૂકી છે. એટલે toss is very very important આ મેદાન ઉપર, અને હું માનું છું કે ટોસ જીતીને પહેલાં બેટિંગ કરવી એનાથી પણ વધારે સારું છે, કારણ કે તમારા બેટ્સમેનો ફ્રી છે, ફ્રેશ છે, સારું રમી શકે એવા છે, સમય એમની પાસે છે, કોઈ જાતનું ચેસ કે કોઈ ટાર્ગેટ નથી એની સામે.
હમ
એટલે હું માનું છું ત્યાં સુધી એ પ્રમાણે જો એ કરશે તો we will be able to grip the match very fast.
જી અશોકભાઈ, જે પ્રકારે અહીંયા વિરાટ કોહલીની વાત કરવામાં આવે અને રવિ શાસ્ત્રીની, તે બંને ખૂબ જ સારા પરિણામો મળે તે કારણોસર ક્યાંક સાથે કામ કરવા માંગતા હતા અને તેવું જ હવે બન્યું છે કે હેડ કોચ તરીકે રવિ શાસ્ત્રીની નિમણૂક પણ થઈ ગઈ છે અને ત્યારબાદની આ મેચ છે, તો આ બંને માટે ચેલેન્જ આપણે માની શકીએ છીએ?
સી, એકચ્યુઅલી બહુ સાચી વાત કરી, કારણ કે કોચ અને કેપ્ટન એ again is a very important factor you know એ બંનેમાં અનબન હોય, જે રીતે આપણે શાસ્ત્રી અને કોહલીમાં જોયું, આપણે શાસ્ત્રી અને કુંબલેમાં જોયું કે એકબીજાની વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ ના હોય તો તકલીફ થાય, અને એ જ પ્રમાણે આપણે શાસ્ત્રી અને કોહલી વચ્ચે જોઈએ છે કે એકબીજા વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ છે.
હમ હમ જી જી
કોચ અને કેપ્ટન તરીકેની અન્ડરસ્ટેન્ડિંગ એ ટીમના દેખાવ ઉપર એનો પ્રભાવ પડે છે અને સમગ્ર મેચ ઉપર એની પર.
હમ હમ
દરેકે દરેક વ્યક્તિઓ પોઝિટિવ માઇન્ડસેટથી ત્યારે જ જઈ શકે જ્યારે તમે બધા એક ડાયરેક્શનમાં પુલ કરતા હો.
જી જી
અનિલ કુંબલે પણ મહાન ખેલાડી હતો, મહાન કોચ પણ હતો, પણ હવે તમે એને વિરાટ કોહલી સાથેના સંબંધોના પરિપ્રેક્ષ્યમાં જુઓ તો ક્યાંક એમ લાગે કે બંનેના સંબંધો સારા નહોતા.
હમ જી
જરૂરી એ છે કે તમારે મહત્વનું કોણ છે, તમારું ક્રિકેટ, તમારો દેશ કે તમારો અહમ, આનું સિલેક્શન છે.
હમ
એટલે આ વસ્તુ અગત્યની વધારે છે. એટલા માટે હું માનું છું કે રવિ શાસ્ત્રીનું જે રીતે ચયન કરવામાં આવ્યું છે અને રવિ શાસ્ત્રી જો વિરાટ કોહલી સાથે મળીને સારું પરિણામ રાખી લાવી શકતો હોય તો I think Ravi Shastri the right man. Anil કુંબલેની ક્ષમતાની અલગ વાત છે, પણ એ ક્ષમતા, એના રેકોર્ડ્સ, એનું એની જે આખી કાર્ય કારકિર્દી છે એ અત્યારના ખેલાડીઓ પર હાવી ના થઈ જવું છે કે હું આટલા બધા વિકેટ મેં લીધી છે, હું તમારા કરતાં વધારે જાણું છું, એવો ક્યાંક ભાવ જે થતો હતો અથવા તો ડિક્ટેટિંગ ટર્મ્સમાં એની પ્રેક્ટિસિંગ સેશન થતા હતા, એ ક્યાંક લોકોને ગમ્યા નથી.
હમ
એટલે you have to give equal response to the people you know Ravi શાસ્ત્રીએ બહુ સરસ કહ્યું છે કે we are not the person who is going to face the camera.
હમ
અમારે કેમેરા સામે આવવાની જરૂર નથી, અમે પાછળના ખેલાડી છે, અમારે ત્યાં ત્યાં પાછળના અમે કસબીઓ છીએ કે અમારે ત્યાં રહીને એક કોચિંગ કરીને ટીમને સારું એ કરવાનું.
જી
અને we it is their duty, it is coach duty કે આ દરેકે દરેક ખેલાડીને ખેલાડીમાંથી હીરો બનાવવા.
જી
That is what the coach is. એટલે હું માનું છું કે it's a good sign. Virat Kohli અને જો આ બંને જો સારી રીતે કરશે રવિ શાસ્ત્રી, it's good for the cricket. અને બીજું એક બીજી વાત એ પણ છે રેશમા કે they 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 were working together, એટલે એ લોકો એકબીજાની સાથે કામ કરતા હતા, એટલે બહુ કંઈ લાંબુ નથી થયું, એકાદ વર્ષનો જ સમય થયો છે.
જી
એટલે I think he should be in a friendly terms with everybody અને પ્રોબેબલી ભારતની ટીમ સારું કરશે.
જી અશોકભાઈ, છેલ્લે આપની પાસેથી જાણીશું કે જે પ્રકારે અહીંયા ક્યાંક ને ક્યાંક ઘણા બધા પાસાઓ અલગ અલગ છે, જેવી રીતે આપે પણ કહ્યું કે ઘણા બધા અલગ અલગ પાસાઓ છે, અલગ બીજા દેશમાં રમવાનું છે, એક નવા કોચની સાથે, તમામ આ પડકારોની સાથે, એટલે આપણે એવું માનીએ છીએ કે આ મેચ એકદમ રસાકસીવાળી બની રહેશે.
સી, રસાકસીવાળી બનવા કરતાં એક પરફોર્મન્સ કરવો છે, પરફોર્મન્સ આપવો છે, શ્રેણી જીતવી છે, શરૂઆતની મેચ જીતવી છે, પહેલી મેચથી પોતાનો પ્રભાવ પાડવો છે, આ બધી જ વસ્તુ ભારતને કરવી પડશે. શ્રીલંકાને કંઈ ગુમાવવાનું નથી અત્યારના તબક્કે. ધારો કે એ લોકો ટેસ્ટ મેચ હારી જાય તો કોઈ એમને કહેવાનું નથી. ભારત ટેસ્ટ મેચ હારી જાય તો બહુ મોટી બાબત બનશે. ભારત નંબર વન છે, ભારતનું ટેસ્ટ ક્રિકેટ સારું છે. ભારતે અત્યાર સુધી આટલા બધા દેશોને ઘર આંગણે જબરજસ્ત રીતે હરાવ્યા છે. હવે ભારત ઘર આંગણેથી બહાર ગઈ રહી જઈ રહી છે, તે વખતે it is definitely coach અને કેપ્ટન, આ બંનેની જવાબદારી છે કે ભારતીય ટીમને વિજય પથ ઉપર આગળ વધારે એ લોકો.
જી, તો દર્શક મિત્રો, જે પ્રકારે આપણે જોયું કે હવે છવ્વીસ જુલાઈએ ગાલેમાં પ્રથમ ટેસ્ટ મેચ રમાવા જઈ રહી છે અને ભારતીય ટીમની ખાસ કરીને જે પ્રકારે તમામ ચર્ચા કરી છે અને તેમાં આપણે એવી આશા રાખીએ છીએ કે ખૂબ જ સારો એવું પરફોર્મન્સ કરે. આ તમામ ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત હતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you very much.
તો દર્શક મિત્રો, ફરીથી મળીએ ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.